સમસ્ત કાળડિયા પરિવાર દ્વારા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠામાં હજારોની મેદની ઉમટી પડી. સરસ્વતી તાલુકાના વારડા ગામે મા ભવાની અને હડકાઈમાઈ માતાજીના નવનિર્માણ મંદિરની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સરસ્વતી તાલુકાના વરડા ગામે સમસ્ત કાળડિયા પરિવાર દ્વારા મા ભવાની અને હડકાઈમાઈ માતાજીના નવનિર્માણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં હજારોની સંખ્યામાં મેદની ઉમટી પડી. માતાજીના દર્શન કરવાનો લાહવો લીધો. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે પંચાંગ કર્મ, ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, અગ્નિ સ્થાપન, સર્વદેવતા પૂજન, ગૃહ હોમ, સામ પૂજા થાળ, મહાઆરતી. જ્યારે બીજા દિવસે આખા ગામમાંથી માતાજીના મંદિર સુધી અબીલ ગુલાલની છોડો વચ્ચે ડીજેના તાલે પાંચ બગ્ગીઓમાં માતાજીની મૂર્તિઓની સવારી કરી ગામની બહેનોએ માથે કળશ ઉપાડી શોભાયાત્રા નીકાળી અને રાત્રે દેવાયત ખાવડનો ભવ્ય લોકડાયરો યોજાયો, જેમાં ભવ્ય લોકડાયરામાં મોટી સંખ્યામાં ભક્તોએ મોજ માણીને ત્રીજા દિવસે પ્રાત પૂજન પ્રસાદ, વાસ્તુમૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, પ્રતિષ્ઠા હોમ, ઉત્તર પૂજન, પૂર્ણાહુતિ થાળ, મહાઆરતી કરી ત્રિદિવસીય મા ભવાની હડકાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં માતાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠામાં ભોજન પ્રસાદની વ્યવસ્થા ત્રણેય દિવસ સવાર સાંજ બંને ટાઈમ રાખવામાં આવી અને લોકોએ માતાજીના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો. આ પ્રસંગે સંત શ્રી દાસ બાપુ ટોટાણા, સંત શ્રી અંકુશગીરી બાપુ સણાદર આશ્રમ, અલ્પેશ ઠાકોર ધારાસભ્ય ગાંધીનગર દક્ષિણ, ચંદનજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુર, જીબાજી ઠાકોર પાટણ જિલ્લા પ્રમુખ જીકેટીએસ, ભવનજી ઠાકોર સરસ્વતી તાલુકા પ્રમુખ જીકેટીએસ સહિત સમાજના આગેવાન અને આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતા, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સમસ્ત વારડા ગ્રામજનોએ પ્રાણ પ્રતિષ્ઠામાં ભારે જહેમત ઉઠાવી સેવા કરવાનો લાભ લીધો. અહેવાલ દિનેશ ઠાકોર, kshatriya jyot news, Saraswati.